Hey family, good morning, Mahadev Har. તો મારું મોર્નિંગ થઈ ગયું છે કંઈક 8 વાગ્યા પછી. તો કેમ છો બધા? I hope કે તમને બધાને સારું જ હશે. મારો પહેલો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો આ વ્લોગમાં કોમેન્ટ કરીને જણાવજો. મારે આગળ વ્લોગિંગ કરવું જોઈએ કે નહીં એ પણ જણાવજો. તો હવે ચા નાસ્તો કરી પછી મળીએ. Bye bye. Morning view આવો હોય છે કંઈક મારા ઘરની બહારનો. જોઈ શકો છો, તડકો પણ આવી ગયો છે, થોડો થોડો પક્ષીનો પણ અવાજ આવી રહ્યો છે. ચાલો ફ્રેન્ડ્સ, તો નાસ્તો કરવા. નાસ્તામાં છે ચા, ભાખરી અને વઘારેલી ખીચડી. તો ચાલો નાસ્તો કરી લઉં, પછી મળીએ. હાય ફ્રેન્ડ્સ, તો હું તમને એક વસ્તુ બતાવું. આ મારી ઘરની બહારના ગલુડિયા છે, કેવા મસ્ત મસ્ત છે. અત્યારે દૂધ પીવે છે, છોટું છોટું ક્યુટ ક્યુટ. આ બધાના નામ પણ રાખ્યા છે. હાય ફ્રેન્ડ્સ, તો સવારે પછી નાસ્તો કરીને હું થોડું ઘણું કામ હતું એ કામ કર્યું, પછી ફ્રી નથી થઈ કેમ કે ગેસ્ટ આવ્યા હતા એન્ડ પછી જમ્યું અને બીજું પાછું કામ ને બધું કર્યું તો ફ્રી ન થઈ. અત્યારે ફ્રી થઈ જ તો થોડું ઘણું મેં કીધું શૂટ કરી લઉં. તો ફ્રેન્ડ્સ, આપણે હવે પછી મળીએ, કેમ કે મારે જવાનું છે માતાજીના મંદિરે માનતા ઉતારવા માટે. તો છેલ્લે સુધી મારા બ્લોગમાં બન્યા રહેજો, હું તમને પણ દર્શન કરાવીશ. તો આપણે પછી મળશું. બાય. હાય ફ્રેન્ડ્સ, તો અમે માનતા ઉતારવા માટે જઈએ છીએ. હવે થોડુંક બાકી છે, રસ્તામાં છીએ. મંદિરે પહોંચી જઈએ પછી તમને દર્શન કરાવીએ. ત્યાં સુધી મારા વ્લોગમાં બન્યા રહેજો. બાય. તો આજનો આ વિડીયો હું અહીંયા જ એન્ડ કરું છું. જો મારો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી આપણે મળશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી મહાદેવર.